ગુજરાતમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુની સ્થિતિનું નિર્માણ થયું છે. ક્ષત્રિય સમાજ હોય, દલિત સમાજ હોય કે પછી તળપદા koli samaj, તમામ સમાજ છે તે ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે. વાત કરીએ તો આને જ લઈને ગઈકાલે તળપદા કોળી સમાજનું એક સંમેલન છે તે surendranagar ખાતે મળ્યું હતું ને જેમાં માંગ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી જો તળપદા કોળી સમાજને surendranagar પરથી ટિકિટ ફેરવિચારણા કરીને નહીં આપે તો પછી હારનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે છે. કોઈ પણ ઉમેદવાર છે તે તળપદા કોળી સમાજના મૂકવામાં નહીં આપે તો તળપદા કોળી સમાજ જે છે તે કોંગ્રેસ પાસેથી ઉમેદવારની માંગણી કરી છે અને જો કોંગ્રેસ પણ ઉમેદવાર નહીં આપે તો પછી અપક્ષ ચૂંટણી લડવાની તૈયારી પણ દર્શાવી છે. શું કહી રહ્યા છે તળપદા કોળી સમાજના આગેવાનોને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીને લઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ પોતાના 26 ઉમેદવારોના નામની સત્તાવાર જાહેરાત તો કરી દીધી છે, પરંતુ આ શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીનો વિરોધ હવે ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. પછી એ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર, તમામે તમામ જગ્યા નારાજગી છે ભારતીય જનતા પાર્ટીના ખેમામાં જોવા મળી રહી છે. સંગઠનના હોદ્દેદારોમાં નારાજગી જોવા મળી રહી છે અને આ વખતે જાણે કે ઉમેદવારોની પસંદગી કરવામાં ક્યાંક ને ક્યાંક અધૂરું હોમવર્ક ભારતીય જનતા પાર્ટીનું રહી ગયું હોય તે પ્રકારનો ઘાટ ઘડાયો છે. તેમજ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ surendranagar બેઠક પરથી કોળી સમાજને તો ટિકિટ આપી છે, પરંતુ કોળી સમાજમાં પણ chuvaliya koli samaj અને talpada koli samaj આમ બે ભાગ છે. ચુવાળિયા કોળી સમાજમાંથી ચંદુભાઈ સિહોરા આવે છે અને તેમને ટિકિટ મળતાની સાથે જ તળપદા કોળી સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અગાઉની વાત કરીએ તો જે પૂર્વ કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા જે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા અને તેઓ તળપદા કોળી સમાજમાંથી આવે છે, પરંતુ આ વખતે ચુવાડિયા કોળી સમાજને ટિકિટ મળતાની સાથે હવે તળપદા koli samaj મેદાને પડ્યો છે અને વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીને ચીમકી પણ આપી દેવામાં આવી છે કે જો હજી પણ ઉમેદવારોને લઈને ફેર વિચારણા કરવામાં નહીં આવે, તળપદા કોળી સમાજના ઉમેદવારને ઊભો રાખવામાં નહીં આવે તો પછી માઠા પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. પહેલાં તો જે તળપદા કોળી સમાજના આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજ રોજ લીંબડી તળપદા કોળી બોર્ડિંગ ખાતે સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં એ રીતે નક્કી કરવામાં આવ્યું છે કે જો ભાજપ આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો જે પણ ભાજપનો મૂર્તિઓ ઊભો છે તેને ઘર ભેગો કરી દેવાનો છે એવો નિર્ણય કરવામાં આવ્યો છે. અને છેવટે જો કોંગ્રેસ ઉમેદવાર કોળી તળપદા કોળી સમાજનો જાહેર કર્યો તો એને જીતાડવાનો છે. અને જો કોઈ પણ પાર્ટી આ એક પણ તળપદા કોળી સમાજનો ઉમેદવાર નહીં જાહેર કરે તો સમાજ ભેગો થઈને નોટ અને વોટ સાથે જે તે ઉમેદવાર આવે તેને 3 લાખથી વધારે વોટ આપીને જીતાડવાની અમારી પૂરી તૈયારી છે.
આજે નોટો જે અહીંયા ભેગી કરવામાં આવી, શું કહેશો?
નોટો ભેગે કરમસિંહ દાદાએ અગાઉ દાખલો બેસાડ્યો હતો, એ દાખલો અમે અત્યારે આજના તમામ યુવાનો અને કોળી સમાજના ભાઈઓ તથા બહેનો, તમામ koli samaj આ ઉદાહરણ બીજી વાર દાખલો બેસાડવા માંગે છે.
શું દાખલો હતો? શું દાખલો હતો?
કરમસિંહ દાદા પેલા 5 જણા ખાલી બેસીને એમની પાસે પૈસા નહોતા, છતાં એ નોટ અને વોટ સાથે તમામ તળપદા koli samaj ભેગા થઈને ચૂંટણી લડેલા હતા. એટલે એ દાખલો બેસાડવા માંગે કે ચૂંટણી લડવા માથાની જરૂર પડે, પૈસાની જરૂર નહીં પડે, સમાજ પૂરેપૂરો પૈસામાં ટેકો કરશે એવી હું ખાતરી આપું છું.
હાલ જેવી રીતે ચીમકી ઉચ્ચારવામાં આવી છે ને તેમણે કોંગ્રેસ પાસે પણ તળપદા કોળી સમાજને ટિકિટ surendranagar બેઠક પરથી આપવામાં આવે તે પ્રકારની માંગ કરી છે અને જો બંને પાર્ટીઓમાંથી કોઈ પણ તળપદા કોળી સમાજને ટિકિટ નહીં આપે તો અપક્ષ પણ ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે અને 3 લાખથી વધુ મતો સાથે ત્યાંથી જીત પણ હાંસલ કરશે તે પ્રકારનો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને તેના માટે જો કોઈ પણ ઉમેદવાર ઊભો રહે તેને લઈ દાન પણ કાલે જે તમામ તળપદા કોળી સમાજના આગેવાનો છે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. અને આને જ લઈને હવે જે તળપદા કોળી સમાજ અને chuvaliya koli સમાજ છે તેમના વચ્ચે વિવાદ છે તે વધતો દેખાઈ રહ્યો છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો આ જ પ્રકારની ઘટના સાબરકાંઠા જિલ્લામાંથી સામે આવી હતી, જેમાં ભીખાજી ઠાકોર તેમની અટક ડામોરને લઈને જે વિવાદ થયો હતો ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલવાની ફરજ પડી હતી અને અત્યારે શોભનાબેન બારૈયા ત્યાંથી ઉમેદવાર છે. પરંતુ જેવી રીતે સાબરકાંઠામાં ઠેર ઠેર વિરોધ અને ઉકળતા ચોરોની સ્થિતિ જોવા મળી હતી તેના કારણે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે આગામી સમયમાં મુશ્કેલી સર્જે તે પ્રકારની છે. આને જ લઈને જે અખિલ ભારતીય કોળી સમાજના યુવા અધ્યક્ષ છે વિક્રમ સોરાણી, તેઓ પણ કોળી સમાજના સંમેલનમાં પહોંચ્યા હતા. દરમિયાન તેમણે પણ પોતાની માંગણી કરી છે. પહેલાં તો ગઈકાલે તેમની એક ફેસબુક પોસ્ટ છે તે ખૂબ જ વાયરલ થઈ હતી, જે પોસ્ટમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, પહેલાં મારા કોળી સમાજના યુવાનોને પછી હું. રાજકીય ક્ષેત્રમાં મારા કોળી સમાજના યુવાનોને હવે મળવું જોઈએ મહત્વ, નહીંતર હું બિન રાજકીય બરોબર છું. આ પ્રકારની વાત તેમના દ્વારા એક પોસ્ટ થકી કરવામાં આવતા ખળભળાટ મચી ગયો હતો. સાથે જ તેમણે જે કોંગ્રેસમાં જોડાવાની અટકળો હતી તેને લઈને પણ તેમણે વાત કહી હતી કે તળપદા કોળી સમાજના જે કોઈ યુવાનને ટિકિટ આપવામાં આવશે તો તેઓ કોંગ્રેસમાં જોડાશે તે પ્રકારની શરત પણ મૂકવામાં આવી હતી. આને લઈને વિક્રમ સોરાણી પહેલા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એ સંમેલનનો હેતુ એવો છે કે ભારતીય જનતા પાર્ટી કોળી સમાજને આટલું બધું એક વોટ હોય અને એક વોટ બેંક તરીકે એમનો સતત ઉપયોગ કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કોળી સમાજને ટિકિટ સાથે અન્યાય કર્યો છે તો એમનો આ koli samaj સહન નહીં કરે અને જડબાતોડ જવાબ દેવાની તૈયારીમાં છે.
કેટલાક એવા પણ આપની સમાજના લોકો છે કે જે ભાજપ સાથે જોડાયેલા છે અને અહીંયા હાજર નથી, તે ભાજપનું કામ કરશે તો શું કરશો?
જે સમાજના જૂના કાર્યકર્તાઓ છે, આગેવાનો છે અને ભાજપ સાથે સંકળાયેલા છે, તેમને સમાજ ભેગો બેસી અને નિર્ણય લેશે અને જે કાંઈ સમાજ નિર્ણય લેશે, સમાજના વડીલો જે કાંઈ નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય યુવાન રહેશે એ નિર્ણય.
તળપદા કોળી પટેલ સમાજની આ લડત છે. લડતને કદાચ જો ન્યાય ન મળ્યો અને ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર છે તેને ચાલુ રાખ્યા તો આગામી તમારો શું નિર્ણય હશે?
હાલમાં અત્યારે surendranagar જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ બંને પાર્ટીઓને બંને સીટ ઉપર કોળી સમાજના ટિકિટ આપે એવી આપણે વાત કરેલી છે. એ એના માટે કે તમે કે હમણાં વાત કરી કે માનો કે ઉમેદવારની ફેરવણી ન કરે તો પછી કોંગ્રેસની અંદર koli samaj સહયોગ તન મન ધનથી આપે અને તેમને જીતાડીને દિલ્હી મોકલશે.
જેવી રીતે વિક્રમ સોરાણી દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ જે ભારતીય જનતા પાર્ટીમાં તળપદા કોળી સમાજના આગેવાનો છે, જો ટિકિટ આપવામાં નથી આવી તો તેમને પણ સમજાવવામાં આવશે અને આગામી સમયમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે તે પ્રકારની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આને લઈને જે તળપદા કોળી સમાજના વધુ એક આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ભારતીય જનતા પાર્ટીએ જે અમારી સાથે અન્યાય કરેલ છે, તો ભારતીય જનતા પાર્ટીને હું ચેતવણી આપું છું કે ઉમેદવાર નહીં બદલવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ જે 5 લાખથી વધારેનો વોટથી જીતવાની માંગણી કરેલ છે એને અમે 5 લાખથી વધારે મતથી હરાવવાની પણ તાકાત ધરાવી છે. એવો અમારો koli samaj છે. તો 5 લાખથી વધારે મત અમે જો koli samaj, જો કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર આવશે એમાંથી અમે 5 લાખ મતથી એમને જીતાડી અને નોટ અને વોટ બંને આપવાની અમારી તૈયારી છે. સમગ્ર અમારા કોળી સમાજની તૈયારી છે. જય જય koli samaj.
હાલ આ તળપદા કોળી સમાજના આગેવાનોની જે પ્રકારની માંગ છે કે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારને હજી પણ ફેર વિચારણા કરીને મૂકવામાં આવે અને તળપદા કોળી સમાજે માંગ કરી છે કે તેમના સમાજનો ઉમેદવાર મૂકવામાં આવે, નહીંતર હરાવવા માટે તેઓ મેદાન ઉતરશે. હાલ આ ચીમકી સામે આવતાની સાથે ફરી એકવાર surendranagar બેઠક પર કોકડું કૂચવાઈ ગયું છે. હવે આ કોકડું ક્યારે ઉકેલાશે અને ખરેખર હવે કોઈ ફેરવિચારણા ગુજરાતમાં જે 26 બેઠકો છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી જે વિરોધનો સૂર ઉમેદવારોને લઈને જોવા મળી રહ્યો છે તેના કારણે કંઈ વિચારણા કરે છે કે પછી આ ઉમેદવારો લોકસભાની ચૂંટણી સુધી યથાવત રાખે છે તે તમામ બાબતો પર સવાલ છે. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે 26 બેઠક ગુજરાતમાં જીતવી એ કપરા ચઢાણ છે તે હાલ વર્તમાન જે વાસ્તવિક સ્થિતિ છે તે જમીની સ્તરની બતાવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.